હાલ એક છે ને એક વિચારધારાના લોકો એવું કહેતા હોય છે, ડૉક્ટર હેડગેવારે જેમની સ્થાપના કરી એટલે કે આરએસએસ, કે આરએસએસ એક આતંકવાદી સંગઠન છે, તો એ બાબતે તમારું શું કહેવું છે?
સંઘ વિશે ફેલાવવામાં આવેલી આ મોટામાં મોટી ભ્રામક અફવા છે. જે લોકો આવી વાતો ફેલાવે છે એ લોકો પણ સમજે છે કે સંઘ એ શું છે. આ દેશમાં બનેલી અને ચાલતી આવેલી હજારો સંસ્થાઓમાંથી જો કોઈ સૌથી પવિત્ર કામ કરનાર અથવા દેશને અખંડિત રાખનાર જો કોઈ સંસ્થા હોય તો એ આરએસએસ છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. આ દેશની જનતા ઉપર લાખો ડૉક્ટરોના અનેક ઉપકારો હશે, પણ ડૉક્ટર હેડગેવારજીનો જે ઉપકાર છે એ ક્યારેય ભૂલી ન શકાય. સંઘની ભાવનાને તમે સમજો, સંઘમાં તમે શાખામાં જાઓ, સંઘના આજીવન પ્રચારકોને મળો, એમની ન્યોછાવરી, એમનો સંઘ.